જય માતાજી દોસ્તો, અહીંયા આપણે એક સોસાયટીની અંદર પાછળના ભાગની અંદર, બંગલાની પાછળની અંદર આપણે શેડ બનાવ્યો છે, તમે જોઈ શકો છો. ચલો હવે આપણે બંગલાના પાછળની સાઈડમાં તમને બતાવી દઈએ કેવી રીતે શેડ બનાવ્યો છે, શું છે, કેટલો ખર્ચો થયો છે, તમામ ડિટેલમાં વાત કરીશું. જેની અંદર પાઇપ પણ કઈ યુઝ કરી છે એ પણ આપણે વાત કરીશું, પતરા કયા વાપરે છે એ પણ તમને આપણે જણાવીશું. પહેલાં એની મજબૂતી વિશે વાત કરીએ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે સાઇઝની વાત કરીએ તો વીસ બાય દસ ફૂટ છે.
હા, થોડો અંદર.
અહીંયા તમે જોઈ શકો છો આપણે જે દિવાલની અંદર અટેચમેન્ટ કરી છે એ ત્રણ દોઢની બોક્સ પર આડી મૂકી છે. અહીંયા તમે જોઈ શકો ફાસ્ટનર લગાવ્યો છે. એવી જ રીતે અહીંયા પણ આપણે તમે જોઈ શકો બે ફાસ્ટનર લગાવ્યા છે અને ખીલા પટ્ટી લગાવી છે. એવી જ રીતે ત્યાં પણ એ રીતે આપણે અટેચમેન્ટ કરી છે. જે આમ ઊભી નાખી છે એ ત્રણ દોઢની બોક્સ પાઇપ છે અને ઉપર જે આડી પલ્લીને મૂકી છે એ અઢી બાય દોઢની બોક્સ પાઇપ, જેની અંદર વીસ ફૂટની અંદર અઢાર કિલો વજન આવે છે અને એસાના પતરા વાપરે છે. જો તમે જોઈ શકો છો અઢી દોઢની અંદર અઢાર કિલો વજન આવશે વીસ ફૂટની અંદર સારા મની લો તો, અને ત્રણ દોઢની બોક્સ પાઇપની અંદર બાવીસ કિલો વજન આવે વીસ ફૂટની. અહીંયા તમે જોયું કે ત્રણ દોઢની બોક્સ પાઇપ આપણે દિવાલ ઉપર અટેચમેન્ટ કરી દીધી છે, પંપલેટ વેલ્ડિંગ પર ફાઇનલ વાગી ગયું છે. અહીંયા બી તમે જોઈ શકો છો, અહીંયા પણ આપણે દિવાલ ઉપર નીચે બે પટ્ટી મારીને બે ખીલા મારી અટેચમેન્ટ કરી દીધી છે. કેમ કે અહીંયા આપણે હવે જારી પણ આપણે લગાવવાના છીએ, એટલે જારી સાથે આ શેડ અટેચમેન્ટ થઈ જશે, જેથી કરીને એને કશું થવાનું નથી. અહીંયા પણ તમે જોઈ શકો છો દસ ફૂટનું પતરું, આ અગિયાર ફૂટનું પતરું, સોરી અગિયાર ફૂટનું પતરું લગાવ્યું છે આપણે, એસાનું પતરું લગાવ્યું છે, તમે અહીંયાથી જોઈ શકો છો. હવે ચલો તમને ઉપરથી પણ તમને બતાવી દઈએ કે ઉપરથી કેવું દેખાય છે. અહીંયાથી આપણે ઘોડો મૂક્યો છે, ઘોડા ઉપરથી આપણે ઉપર જતા રહીએ, ઉપરથી પણ તમને બતાવી દઈએ.
સાગર
હવે આપણે ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો ઉપરનો નજારો. ઉપર પણ આપણે તમને સ્ક્રૂ પણ બતાવી દઈએ. આગળની સાઈડમાં બધા સ્ક્રૂ વાગી ગયા. હવે આપણે જરી નથી મારવાના, કેમ કે આપણે દિવાલની અંદર ગ્રાઇન્ડરથી આ તમે જોઈ શકો છો આપણે એક પટ્ટો એટલે કે આઠ ઇંચનો પટ્ટો લીધો છે, જેને આગળથી દો અઢી ઇંચ દોઢ ઇંચ જેવો બેન્ડ કરી દીધો છે અને બે ઇંચ જેવી આપણે પાંચની ડીશ લગાવી છે ગ્રાઇન્ડરની અંદર, જે અંદર આપણે દિવાલની અંદર ઘૂસી જશે.
ચમનો આવે તો
સિલિકોન અથવા વ્હાઇટ સિમેન્ટ તમે મારી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આગળ આપણે સ્ક્રૂ એકની છોડીને એક સ્ક્રૂ લગાવી દીધો, જેથી કરીને મજબૂતી આપણા પતરાની વધી જાય છે, જેથી કરીને બેન્ડ થતું નહીં. પચાસ એમએમનું પતરું આપણે યુઝ કર્યું છે. વાત કરી લીધી ખર્ચાની પણ સાથે સાથે વાત કરતા જઈએ. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આપણે જરી મારી અને પતરું અટેચમેન્ટ કરી રહ્યા છીએ, ત્યાં સુધી આપણે ખર્ચાની પણ વાત કરી લઈએ. તો પતરાની અંદર આપણે છ અગિયાર ફૂટના છ નંગ પતરા યુઝ કર્યા છે, જેની અંદર ચૌદસો ને પંચ્યાસી રૂપિયા એકસો પાંત્રીસ રૂપિયા રનિંગ ફૂટ છે, ચૌદસો ને પંચ્યાસી રૂપિયા થાય છે.
આગળનો ભાગ દબાવો ને
ટોટલ છ પતરાના આઠ હજાર નવસો દસ રૂપિયા થાય છે. સ્ક્રૂ લાગે છે સાડી ત્રણસોના સ્ક્રૂ લાગે છે, રિક્ષા ભાડું ત્રણસો રૂપિયા લાગે છે. હવે લોખંડની પાઇપની વાત કરીએ, અઢી બાય દોઢની બોક્સ પાઇપની અંદર આપણે અઢાર કિલો વજન છે અને અઢી બાય ત્રણની દોઢની બાવીસ કિલો વજન છે.
પેલા બે સ્ક્રૂ મારવાના બાકી છે, બતાવી સાગર. તું પેલ કોડા નતો બતાવતો.
ટોટલ આઠ હજાર નવસો સિત્તેરનું લોખંડ થયું છે. ટોટલ સત્તર હજાર આઠસો સિત્તેર પતરા અને લોખંડ સાથે પ્લસ પાંચ હજાર રૂપિયા મજૂરી લાગી છે. ટોટલ બાવીસ હજાર આઠસો એંસીનું થયું છે, જેની અંદર પેન્ટ ભાડું એ અલગથી લાગે છે.